હાલ ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. KHEDAના સેવાલીયામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. રેતી, મેટલ, માટી ખનનનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે, ત્યારે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા રેડ કરવામાં આવી હતી. તો આ દરમિયાન ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો. સેવાલિયા બાલાસિનોર રોડ ઉપર ડમ્પર રોકતા હુમલો કરવામાં આવ્યો છે. એક શખ્સ સામે નામજોગ અને અન્ય કેટલાક લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો ભૂમાફિયા મહેશ વણઝારા સામે ફરિયાદ નોંધાઈ છે. તો સેવાલિયામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. સેવાલિયા બાલાસિનોર રોડ ઉપર ડમ્પર રોકતા હુમલો કરવામાં આવ્યો. રેતી, મેટલ, માટી ખનનનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે, ત્યારે સેવાલિયા બાલાસિનોર રોડ ઉપર ડમ્પર રોકતા આ હુમલો કરવામાં આવ્યો હતો. તો એક શખ્સ સામે નામજોગ, અન્ય કેટલાક શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. તો ભૂમાફિયા મહેશ વણઝારા સામે પણ ફરિયાદ નોંધાઈ.